નમસ્કાર દોસ્તો, આપ સર્વેનું World Inbox પર હાર્દિક સ્વાગત છે. મિત્રો, 1 એપ્રિલ 2024ના દિવસથી C.C.E prelim પરીક્ષા આયોજિત થશે અને ગુજરાતભરના વિદ્યાર્થીઓ અલગ અલગ તારીખ, અલગ અલગ સ્થળ, અલગ અલગ સમયે આ પરીક્ષા આપવાના છે. એટલે ગુજરાતભરના સ્પર્ધાત્મક પરીક્ષાના આ ઉમેદવારોને સીબીઆરટી આધારિત C.C.E prelim પરીક્ષાનો યોગ્ય મોક ટેસ્ટ માહોલ મળી રહે એ હેતુથી World Inbox એકેડમીની અલગ અલગ શાખાઓ ઉપર સીબીઆરટી પ્રણાલી મુજબ જ આપણે 100 ગુણના પેપર, એટલે કે એક કલાકના સમયમાં કમ્પ્યુટર સિસ્ટમ પર બેસીને આ પ્રશ્નો સોલ્વ કરવાના હોય છે. આ પ્રકારનો માહોલ ઊભો થાય એ હેતુથી આપણે ત્રણ રાઉન્ડના મોક પેપર્સ આયોજિત કરી રહ્યા છીએ, જેમાં સૌથી પહેલું મોક પેપરનો રાઉન્ડ આપણે 15 તારીખે શરૂ કરી રહ્યા છીએ. એટલે જે વિદ્યાર્થીઓ હજુ પણ રજીસ્ટ્રેશન નથી કરાવેલા એ વહેલી તકે આમાં રજીસ્ટ્રેશન કરાવજો, કારણ કે દરેક દરેક સેન્ટર પર કમ્પ્યુટર સિસ્ટમની સંખ્યા સીમિત હોય, દરેક વિદ્યાર્થીઓનો સમાવેશ થાય એવું જરૂરી ન પણ હોય. એટલે વહેલી તકે, વહેલા તે પહેલાના ધોરણે આ રજીસ્ટ્રેશન થાય અને મોક ટેસ્ટ આગળ વધશે. પહેલો રાઉન્ડ 15 તારીખે સ્ટાર્ટ થશે, જે એક અઠવાડિયા સુધી ચાલશે. પછી બીજા રાઉન્ડમાં બીજું પેપર 22 તારીખથી શરૂ થશે, જે પણ એક વીક સુધી ચાલશે અને ત્રીજું પેપર છે એ 29મી તારીખે શરૂ થશે. જે વિદ્યાર્થીઓને કદાચ પહેલી કે બીજી તારીખે જ પરીક્ષા હશે તો એમને આ 29મી માર્ચથી જે ત્રીજો રાઉન્ડ શરૂ થશે એમાં પહેલી પ્રાયોરિટી આપવામાં આવશે. હવે આ જે મોક ટેસ્ટ છે મિત્રો, એ તમામ સેન્ટર ઉપર આયોજિત થશે. આ આખી ઇમેજ તમને ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ પર મળશે અને એમાં બધા જ સેન્ટર્સના નામ, એડ્રેસ, ફોન નંબર બધું જ મળશે. જેમ કે આ પ્રિલિમ પરીક્ષા આપણી ગાંધીનગર, ભાવનગર, રાજકોટ, આણંદ, વિદ્યાનગર, જામનગર, જુનાગઢ, સુરેન્દ્રનગર, વડોદરા, સુરત અને વ્યારા આવા અલગ અલગ સેન્ટર્સ પર આયોજિત થશે. દોસ્તો, કોઈ પણ પરીક્ષા આપવા જતા પહેલા તેના મોક પેપર્સ આપવા ખૂબ જરૂરી છે, જેના લીધે એક્ઝામનો એકચ્યુઅલ માહોલ શું છે એ આપણને ખ્યાલ આવે અને એમાં આપણે કોઈ પ્રકારની ભૂલ જો કરવાના હોઈએ, કોઈ ક્ષતિ આપણાથી રહી જવાની હોય, બરાબર, અથવા આપણને એક્ઝામનો જે સ્ટ્રેસ આવવાનો હોય તો એ બધી જ વસ્તુ આપણે અગાઉથી ફીલ કરી શકીએ અને જરૂરિયાત મુજબના સુધારા વધારા કરી અને ફાઇનલ પરીક્ષાને આપણે ક્ષતિરહિત બનાવવાનો પ્રયત્ન કરી શકીએ. વહેલી તકે તમે World Inbox એકેડમીની આ અલગ અલગ શાખાઓનો સંપર્ક સાધો, તમારું નામ રજિસ્ટ્રેશનમાં નોંધાવો અને આગળ વધો આ પ્રિલિમ પરીક્ષાઓ માટે. આપ સૌ મિત્રોને C.C.E prelims ખૂબ સરસ જાય અને પ્રિલિમ્સ છે એ તમને એવો સ્કોર આપે જેનાથી તમે મેઇન સુધી પહોંચી શકો એ અંગેની હાર્દિક શુભકામનાઓ. ખૂબ ખૂબ આભાર. Thank you very much.